પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અલ્હાબાદ પ્રાથમિક અને માધ્યમિક શાળા ખાતે આન બાન અને શાનથી હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. રાધનપુર પ્રાંત અધિકારીના હસ્તે દેશભક્તિમય માહોલની સાથે જ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સમયે અલ્હાબાદ પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક રાસ ગરબા, દેશભક્તિ વિશે આ તકે કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. રાધનપુર પોલીસ અને રાધનપુર ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા પરેડ આપી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાના ધ્વજવંદનના કાર્યક્રમમાં રાધનપુર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સરપંચ તેમજ રાજકીય આગેવાનો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહીને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. રિપોર્ટર ચેતન પંચાલ, પાટણ.
આજ રોજ અલ્હાબાદ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના પરિસરમાં તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી. ખૂબ સરસ રીતે તાલુકા કક્ષાની કાર્યક્રમની ઉજવણી થઈ. તેમાં તાલુકાના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા અને ઉત્સાહભેર ગામ લોકોએ પણ ભાગ લીધો. ખૂબ સરસ રીતે કામગીરી કરવામાં આવી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. હું પ્રજાપતિ લક્ષ્મી પ્રહલાદભાઈ, પ્રાથમિક શાળા આચાર્ય.
અલ્હાબાદ ગામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેની અંદર પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, ટીપીઓ સાહેબ, ટોટલ શિક્ષકગણ, પોલીસ ટીમ, ફોરેસ્ટ વિભાગ જે મળી અને ઉજવણી કરવામાં આવી. સ્વાતંત્ર્ય પર્વની, ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી.